ગીર સોમનાથ એસઓજીના બે પોલીસ કર્મચારી છે. એક હેડ કોન્સ્ટેબલ ગોપાલસિંહ દીપસિંહ મોરી અને બીજા મેહુલસિંહ પ્રતાપસિંહ પરમાર. આ બંને પોલીસ કર્મચારીઓને હકીકત મળી કે કોડીનાર ટાઉન વિસ્તારમાં જે જંગલેશ્વર મંદિરની બાજુમાં સંજયસિંહ ચૌહાણની વાડી છે, એ ત્યાં એની પાસે હથિયાર હોવાની હકીકત તેઓને મળી. જે અનુસંધાને એમણે પ્રાથમિક કાર્યવાહી કરી અને પંચો સાથે એ સ્થાનિક જગ્યાએ ગયા. તો એ વાડીએ પહોંચ્યા ત્યારે તે વખતે સંજયસિંહ, એના ભાઈ અને એના મિત્રો એ લોકો એક જમવાનો કાર્યક્રમ, એમની એક પાર્ટી ચાલી રહી હતી. એ દરમિયાન એમણે પોતે શા કારણે આવ્યા છે એ બાબતની એમણે તેમને હકીકત જણાવી અને પોતાના આવવાનો હેતુ પણ એમને સ્પષ્ટ કર્યો. એટલે એ બાબતે સંજયસિંહ અને એના ભાઈને બધા ઉશ્કેરાઈ ગયા અને પોલીસ સાથે એમણે બોલાચાલી કરી અને અચાનક જ એમના પર હુમલો કર્યો. અને એ વખતે એમણે પોલીસ સાથે ઝપાઝપી કરી. એમણે લાકડી અને પાઇપ વડે માર્યા. એમાં મેહુલસિંહ છે એને માથાના પાછળના ભાગે પાઇપથી માર્યો, તેમજ લાકડીથી આડેધડ એ બંનેને માર્યા, તેમજ ઢીકાપાટુનો પણ માર માર્યો છે. અને ત્યાંથી તે લોકો નીકળ્યા એટલે ત્યાં અમુક મહિલા કર્મચારીઓ હતા, સોરી મહિલાઓ હતી. એ મહિલાઓએ પણ એમની સાથે ઝપાઝપી કરી. એ દરમિયાન આ બંને પોલીસ કર્મચારીઓ ત્યાંથી નીકળી ગયેલ. હથિયાર હોવાની એ પોલીસ કર્મચારીઓની બાતમી હતી. એ સર્ચ માટે એ તપાસના કારણે તેઓ ત્યાં ગયેલ હતા અને એ ત્યાં ગયેલ હતા એ વખતે જ આ સંજયસિંહ અને એના ભાઈને એ લોકો ઉશ્કેરાઈ ગયા અને પોલીસ પર એમણે સીધો હુમલો કર્યો. આ જે બનાવ બન્યો એ બનાવમાં પોલીસે કુલ 10 આરોપી વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે. એમાં 8 આરોપી વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરી છે, તેમજ 2 અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એમાં જે આરોપીઓ છે એ પૈકી કુલ 6 આરોપીઓને પોલીસે એરેસ્ટ કર્યા છે અને હજુ 4 ઇસમો પકડવાના બાકી છે. આ જે 6 આરોપીઓની ધરપકડ કરી છે એમાં 4 મહિલાઓ છે અને 2 પુરુષ છે. આમાં જે 4 આરોપીઓ જે પકડવાના બાકી છે એમાં સંજય ચૌહાણ અને એનો ભાઈ ધીરુ તેમજ તેના 2 મિત્રો છે. અને જે 6 આરોપીઓ પકડવામાં આવે છે એમાં 3 એની બહેનો છે, એક એના ભાભી છે, તેમજ બીજા 2 એના મિત્રો છે. આ ગુનો કોડીનાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307, 332, 353, 427, 143, 147, 148, 149, 135, 504, 506 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ હાલ કોડીનાર પીઆઈ ચલાવી રહ્યા છે.